રામ રામ સીતારામ, જય માતાજી, જય વાળીનાથ. તો આજે થઈ પૂનમ, તો પૂનમના દિવસે રાત્રે અમે આવી ગયા છીએ વાળીનાથમાં શિવધામમાં. તો અત્યારે રાત્રે ભજનનો પ્રોગ્રામ શિવધામની અંદર. તો પહેલાં આ મંદિરે દર્શન કરીએ, પછી તમને એકાદું ભજન પણ સંભળાવીશું શિવધામની અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો. લેવડો આપણે જઈએ વાળીનાથ ભગવાનના દર્શન કરવા પહેલાં, પછી જઈએ ભજનમાં. તો અમે આપણા આવી ગયા વાળીનાથ મહાદેવના દર્શન કરવા માટે. બોલો શાંતિ એવું. તો સામે રે ભોજનાલય, વાળીનાથ ભગવાનનું મંદિર, અંદર દર્શન કરીને પછી.
એવા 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 નમણું કરે નર નારી રે બાબાજી તારી મઢુલી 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 કામણ જારી. એ હાલો. હા બાપુ, હા વિષ્ણુભાઈ ઊંઝા, હા બળદેવભાઈ જલકતા. એ જય વાળીનાથ. ઉત્તરાખંડથી બાવોજી આવ્યા ધામ તરફ સીધ ધારી. કઠોર ભગતી કઠોર ભગતી કીધી બાબાજીએ. ઘટિયા નાથ જટા ધારી રે બાબાજી તારી મઢુલી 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 કામણ જારી. હે જારી. વાહ, જય હો.
ઓ લીલો વાળીનાથનો સો એ વાળીનાથમાં જતા રે, એવા વાળીનાથના દર્શન કર્યા. મઢુલી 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 કામણ. જય વાળીનાથ. આવાજ ઓ વેણ વાગી, ઓ વેણ વાગી, વેણ વાગી મધુરી વેણ વાગી, વેણ વાગી, વેણ વાગી મધુરી વેણ વાગી. તારી યમુનાજીના તીરે મધુરી વેણ વાગી. ગોપી સુતા વનની મોય ઝબકીને જાગી.
ધન ગુરુ દાતાને.
આહા, આ દેશી.
અને કે મારી સૈયર રે, સૈયર રે, સૈયર રે,
હા બાપુ, આ તમારી મોજ.
એવા આવતા તો ના લેજો વારણા રે. એજી આપણા ગુરુજીને દોષ મારી સૈયર રે, એવા મનડા માને તો ભજન મો આવજો રે, હે આવજો રે, હે આવજો. બોલીએ વાળીનાથ ભગવાન કી.
આ ગામને ધામ થઈ ગયો. અને એટલે મારો કવિ લખે છે કે સર સર સધર જબર અનુકર વધાર કર મહેલ કર દર દર પર પર નિત અમર કર વક્ત કો જોર કર લહેર કર ચડશે ગગન ઘટા ખોટ તેદી એ મેઘ જળ વરસાવશે લીલ વરણી ઓઢાણી કોઈ રસભર ધારશે ને એદી વિદેશની નહીં પણ આખે નવખંડ ધરતીમાં એક તરફ ધામ યાદ આવશે, શિવ ધામ યાદ આવશે. ભલામણા શું કા આવા સંતોના ખાલી સાયડા નીચે આપણે હાલીએ ને પડસાયા નીચે તોય આપણી કાયા પલટ થઈ જાય મારા બાપ. હા, ભજન ગાવું એ જરૂરી નથી, ભજન ગાવડાવવું જરૂરી નથી, પણ સંતોને ખાલી હાથ લાંબો થઈ જાય ને તો સમજો તમારા દ્વારા અહીંયા સુધીનો ધક્કો સફળ થઈ જાય મારો બાપ. જયરામગીરી બાપુ, દશરથગીરી બાપુ, એ અનેક સંતો અહીંયા અવારનવાર જો ડગલા મૂકતા હોય અને એ ડગલામાં ધૂળ પીસરાતી હોય અને એ ધૂળની ડબરી ઉડે અને તમારા મારા માથે સડે જાય ને તો સંતોના ચરણની રજ છે ને એ તમારા મારા માટે ભલામણ એમ કહેવાય કે કાયા પલટ કરી નાખે મારો બાપ. ઈ જગ્યા છે ભલામણા. એટલે પૂજ્ય દશરથ બાપુને એકવાર આપણે જબરદસ્ત તાળીથી વધાવી લઈશું. અને વાત મને તો એક વસ્તુ બીજી બી એક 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 વાત બીજો આનંદ છે બાપ, કે જેઠ વદ પૂનમ હમણાં ભોજનશાળામાં મેં પ્રવેશ કર્યો ને એટલે મને એમ લાગ્યું કે હું અહીંયા ભગવાન ભોળાનાથની ફરી પ્રતિષ્ઠામાં આવો છો, હું પ્રતિષ્ઠાનો માહોલ છે, હું એમાં આજની ધજાના જે યજમાન અમદાવાદથી, વિચાર કરો સાહેબ કે એ ભગવાન માથે ભરોસો કેટલો હશે, એ મારા નાથ માથે ભરોસો કેટલો હશે સાહેબ. અને આ છે ને બધી ભરોસાની વાતો છે, વિશ્વાસની વાતો છે, સંતોના મુખમાંથી સરકેલા શબ્દોના વિશ્વાસની વાતો છે બાપ. કારણ એવા અહીંયા આજના ધજાના યજમાન શ્રી એવા રાબી પરિવારમાંથી ખરેખર મને એમ થાય ભાઈ કે અમદાવાદ સુધી કે નહીં, પણ હું તો એમ કહું છું કે વિદેશ સુધી મારા નાથનો પડઘો પડે છે ભલામણ. હે નવખંડમાં આજ મારા નાથનો પડઘો પડે ભલામણ. હે તો એવા.